વેડચ પોલીસ સ્ટેશન વિસ્તારના નોંધણ વેલીપોર ગામે બે જૂથ વચ્ચે ફાયરિંગ તથા ખૂનની કોશિશનો બનાવ બનેલ હોય, જે ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીને ગુનામાં વપરાયેલા હથિયારો સાથે ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી local crime branch Bharuch Vedach police. તારીખ 20/6/2024. ગઈકાલ તારીખ 19/6/2024ના રોજ સાંજના સમયે નોંધાણ વેલીપોર ગામે કોતરવાવ ગામમાં બે જૂથ વચ્ચે કાંટાવાળી વાડ તોડવા બાબતે સાંજના સમયે જૂથ અથડામણ થયેલ હોય, જે બાબતે સામસામે ફરિયાદ આવતા વેડચ પોલીસ સ્ટેશનના ગુના નંબર પાર્ટ એ 111 990 512 402 18 2020, ઇપીકો કલમ 143, 147, 148, 149, 307, 324, 323, 504, 506(2) તથા જીપીકો એક્ટ કલમ 135 મુજબ તથા વેડચ પોલીસ સ્ટેશન ગુના નંબર 111 990 512 402 19 2024, ઇપીકો કલમ 307, 324, 323, 504, 506(2), 114 તથા જીપીકો એક્ટ કલમ 135 તથા આર્મ્સ એક્ટ કલમ 25(1)(a), 25(1)(b), 25(1)(a) (a), 25(1)(a) (a) 27 મુજબના ગુના દાખલ કરવામાં આવેલ હતા. ઉપરોક્ત ફાયરિંગ બનાવની ગંભીરતા જાણી પોલીસે મહાનિરીક્ષક સંદીપસિંહ સાહેબ, વડોદરા વિભાગ, વડોદરા તથા ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબોના તાત્કાલિક ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી પાડવા સારું જરૂરી સૂચના આપેલ છે. જે અનુસંધાને જંબુસર ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક શ્રી પી.એલ. ચૌધરી સાહેબોના વેડચ પોલીસ સ્ટેશન તેમજ એલસીબી ભરૂચના અધિકારી કર્મચારીઓના અલગ અલગ ટીમો બનાવી તેમજ ગુનાવાળી જગ્યાએ વિઝિટ કરી જરૂરી માર્ગદર્શન આપેલ. જેથી ભરૂચ LCB police inspector Shri MP વાળા તેમજ જંબુસર ડિવિઝન પીઆઈ શ્રી એબી પાનમિયા નાઓના ટીમો સાથે સ્થળ વિઝિટ કરી ગુનાવાળી જગ્યાએ આસપાસના સીસીટીવી કેમેરા ફૂટેજ, ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ અલગ અલગ થિયરી આધારે ઝીણવટભરી રીતે તપાસ હાથ ધરેલ. તપાસ દરમિયાન ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલા આરોપીને શોધખોળ કરી પ્રથમ ગુના કામે આરોપી 1 છેલાભાઈ વેલાભાઈ ગમાર, 1 રણછોડભાઈ માંત્રાભાઈ ગમાર, જાદવભાઈ સગાભાઈ ગમાર, નાગજીભાઈ સાંગાભાઈ ગમાર, હરમેશભાઈ નાગજીભાઈ ગમાર, રામજીભાઈ વેલાભાઈ ગમાર, લાલાભાઈ માત્રાભાઈ ગમાર, લાલાભાઈ નાગજીભાઈ ગમાર, સુરેશભાઈ વેલાભાઈ ગમાર, તમામ રહે નોંધાણ વેલીપોર કોતરવગો, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ તથા બીજા ગુનામાં સામે આરોપી ભરતભાઈ કુકાભાઈ ગમાર, બીજલભાઈ કુકાભાઈ ગમાર, લાખાભાઈ કુકાભાઈ ગમાર, કુકાભાઈ ભોજાભાઈ ગમારા, તમામ રહે નોંધાણ વેલીપોર કોતરવગો, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ નાઓને ગુનાના વાપરેલા દેશી હાથ બનાવટની પિસ્તોલ, વાહનો તથા અન્ય હથિયારો સાથે પકડી પાડી વેડચ પોલીસ સ્ટેશન ખાતે લાવી આગળની વધુ તપાસ વેડચ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ રહેલ છે.